મેઘો મન મૂકીને હાલ વરસી રહ્યો હોય ત્યારે ધરતીપુત્રને ઊભા પાકમાં મોટા પાયે નુકસાની થવા માંડી છે. ત્યારે સાતમ આઠમ પહેલા મોટા પાયે વરસાદ થયો હતો અને ખેડૂતોને ખેતરમાં ઊભા પાકમાં પાણી ભરાઈ ગયા હતા. હાલ જોવા જઈએ તો ધરતીપુત્રની હાલત કફોડી બની ગઈ છે. મોંઘા ભાવના બિયારણ અને ખાતર અને ખેડૂતોની મહેનત પણ આમાંથી નીકળે તેવું સૂઝે તેમ નથી. હાલ જોઈએ તો ખેડૂતોની જણસની વાત કરીએ તો કપાસ, તલ, બાજરી, જુવાર, સોયાબીન વગેરેની જણસોનો પાક પોતાના ખેતરમાં ઊભા હોય અને ભારે પ્રમાણમાં ભાદરવો ભરપૂર વરસ્યો ત્યારે ખેડૂતોના ઊભા પાક પર પાણી ફરી વળ્યું હતું. અમુક સેવાડાના ગામોમાં અતિવૃષ્ટિ કરતા ચુડા તાલુકાના ડેમો ઓવરફ્લો થતા નીચેના વિસ્તારમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. જેમ કે ચમારડી, વનાળા, દરોદ તેમજ ખાડિયા તેમજ આજુબાજુના વિસ્તારોમાં ખેડૂતો ચુડા તાલુકાના આજુબાજુના ડેમમાં પાણી ઓવરફ્લો થતા મોટા પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આ પરિસ્થિતિ નીચાણવાળા વિસ્તારોમાં દર વર્ષે વેઠવામાં આવે છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ન ભરાય તે માટે સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓમાં વાસણ નામની નદીઓના તળ ઊંડા ઉતાર્યા હતા, પણ જોકે આ કામ માત્ર કાગળ ઉપર જ થયા હોય તેવું લાગી રહ્યું છે.
નમસ્કાર, મારું નામ લકુમ નારાયણભાઈ ગંગારામભાઈ, ગામ ચુડા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. હું ચુડા તાલુકાના ભારતીય કિસાન સંઘ તાલુકા પ્રમુખ છું. આજે અત્યારે શ્રી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે જે પહેલાં સાતમ આઠમ ઉપર પણ અતિવૃષ્ટિ થઈ હતી અને અત્યારે જે હમણાં પચીસથી અઠ્યાવીસ તારીખ ઉપર હમણાં જે પાંચ ચાર પાંચ દિવસ વરસાદ થયો તેમાં પણ ઘણું બધું ખેડૂતોને નુકસાન છે. તો હજી કોઈ ટીમ, ગ્રામ સેવક, તલાટી સાહેબ કે કોઈ અધિકારી, કોઈ ટીમ સર્વે કરવા આવી નથી. તાત્કાલિક ધોરણે સર્વે કરી અને ખેડૂતોને સહાય મળે એ બાબત.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.